ઘરમાં રાખેલી જૂની ચપ્પલ તમને કરોડપતિ બનાવી શકે છે. એક ચપ્પલથી તમારા સૂયા થયેલા ભાગ્યમાં જાગરણ આવી શકે છે. ઘરમાં સુખ અને બરકત આવશે. જ્યોતિષ શાસ્ત્ર પ્રમાણે આપણા આસપાસની દરેક વસ્તુનો સંબંધ આપણા ગ્રહો સાથે હોય છે, જેના અસરથી આપણા જીવનમાં ઘણા ફેરફારો આવી શકે છે. તેથી દરેક વસ્તુને યોગ્ય જગ્યા પર રાખવું ખૂબ જ જરૂરી છે. હવે ચપ્પલના વિશે વાત કરીએ, તે વ્યક્તિના ભાગ્યને પણ ચમકાવવા માટે મદદ કરી શકે છે. ચપ્પલ સાથે જોડાયેલી ઘણી વાતો છે, જે પર જો તમે ધ્યાન નહીં દો તો તમારી આર્થિક સ્થિતિ પણ ખરાબ થઈ શકે છે. કેટલાક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, એવું કહેવામાં આવે છે કે કોઈ વ્યક્તિના પગમાં પહેરેલી ચપ્પલ જોઈને આપણે તેમની હેસિયત વિશે અંદાજ લગાવી શકીએ છીએ. એટલે કે ચપ્પલથી લોકો રંગથી રાજા બનતા હોય છે અને રાજા પણ રંગમાં ફેરફાર કરી શકે છે. ચપ્પલ તમને અમીર બનાવી શકે છે અને જો તમે કેટલીક વાતોને અવગણતા રહ્યા તો તે તમને કંગાળ બનાવવામાં પણ નહીં લાગે. આવો જાણીએ એ વાતો કે જેઓને ચપ્પલ વિશે ખાસ ધ્યાન રાખવું જોઈએ. પરંતુ પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાનો આશીર્વાદ તમારા પર સદાય રહે, તો આ વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો. એક, તમે ઘણીવાર જોયું હશે કે લોકોના ઘરે તૂટેલી કે બહુ જૂની અને ખરાબ ચપ્પલ્સ પડેલી હોય છે. લોકો વિચારતા હોય છે કે ક્યારેક ઠીક કરાવી લઈશું, પરંતુ તૂટેલી ચપ્પલ ઘર માટે અશાંતિનું કારણ બને છે. એટલે જો તમારી કોઈ ચપ્પલ તૂટે તો તેને તરત જ ઘરે પરથી હટાવી દો. બે, એમ ક્યારેય નહીં થવા દો કે ઘરના મુખ્ય દ્વારમાં જ કે ચપ્પલ્સ એકઠા થાય. મુખ્ય દ્વારથી જ માતા લક્ષ્મી તમારા ઘરમાં આવે છે. જો દરવાજો સાફસફાઈ ન હોય અને તેની આજુબાજુ જૂતાઓનો ઢેર લગાડેલો હોય તો રહે છે ત્યાં માતા લક્ષ્મી રૂઠીને પાછી જઈ શકે છે, જેના કારણે તમને આર્થિક તંગીનો સામનો કરવો પડી શકે છે. ત્રણ, ચપ્પલોને ક્યારે ઘરના ઈશાન કોણ એટલે કે ઉત્તર પૂર્વ દિશામાં ન રાખો. ઈશાન કોણને ભગવાનનું સ્થાન માનવામાં આવે છે અને આ દિશામાં ભગવાનનો નિવાસ હોય છે. જો તમે આ દિશામાં ચપ્પલ રાખો છો તો દુર્ભાગ્ય તમારું પીછો નથી છોડી દેતું અને ઘરમાં દરિદ્રતા રહે છે. ચાર, ઘણીવાર ચપ્પલ ઉતારતી વખતે એક ચપ્પલ બીજી ચપ્પલ ઉપર રહી જાય છે. આવું ચપ્પલ છોડી દેવું ખૂબ અશુભ માનવામાં આવે છે.
જો તમારી ચપ્પલ ઉલટી છે કે બીજી ચપ્પલની ઉપર છે પણ પડ્યું છે તો એ વ્યક્તિ પર બીમારીઓનો સાયો પડવા લાગે છે. એટલે જો કોઈ ચપ્પલ ઉલટી દેખાય તો તેને તરત સીધું કરી દો અને તમારી ચપ્પલને ભૂલીને પણ ઉલટી ન રાખો. પાંચ. ઘરમાં ચપ્પલ ક્યારે દહલીજ પર ઊભી રાખવી જોઈએ નહીં. ઘણા લોકો ચપ્પલ સૂકવવા માટે દહલીજ પર રાખે છે. આ કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે અને બરકત ઉડી જાય છે. આમાં વિશ્વાસ છે કે ચપ્પલ આ રીતે રાખવાથી ઘરના શુદ્ધિકરણને ભંગ થાય છે અને આ દેવી દેવતાઓની કૃપાને પણ દૂર કરી શકે છે. દહલીજ ઘરના પ્રવેશનું ચિહ્ન છે. મહત્વપૂર્ણ સ્થાન માનવામાં આવે છે અને તેને સાફસુથરો રાખવું જરૂરી છે. જ્યારે ચપ્પલ કે જૂતા આ જગ્યાએ રાખવામાં આવે છે ત્યારે તે ફક્ત દૃષ્ટિની સૌંદર્યને જ નહીં પણ ઘરમાં આવતી સકારાત્મક ઉર્જાના પ્રવાહને પણ અવરોધિત કરે છે. નકારાત્મક ઉર્જાનો પ્રભાવ ફક્ત આપણા માનસિક આરોગ્ય પર જ નહીં પરંતુ પરિવારના સભ્યો વચ્ચેના સંબંધો પર પણ પડી શકે છે. છ. ક્યારે જૂતા ચપ્પલ પહેરીને ભોજન ન કરવું, કારણ કે આથી માતા અન્નપૂર્ણા તમારીથી નારાજ થઈ જાય છે અને દુર્ભાગ્ય તમારું પીછો નથી છોડતું. ઉપરાંત ઘરની રસોડામાં ચપ્પલ જૂતા પહેરીને ક્યારે પ્રવેશ ન કરવો. આવું કરવું બહુ અશુભ માનવામાં આવે છે. આથી તમારા ગ્રહ ખરાબ થઈ શકે છે અને મુશ્કેલીઓનો ડહેરા તમારી ઉપર તૂટી શકે છે. સાત. ઘરના દરવાજા પર ચપ્પલ ઉતારવાથી ઘરે બરકત નથી આવતી. કોઈને પણ ઉપહાર તરીકે જૂતા કે ચપ્પલ ના આપો. સાથે જ તૂટેલા, ઘીસેલા જૂના ચપ્પલ પહેરવું પણ અશુભ માનવામાં આવે છે. આ બેદમનાને આમંત્રણ આપે છે. જેટલું શક્ય હોય તમારા જૂતા અને ચપ્પલને સ્વચ્છ રાખો અને હંમેશા ધોવા પહેરો. ઘરમાં જૂતા અને ચપ્પલ ઉઘાડા ઉઘાડા ના છોડી દેવા જોઈએ. જેમના ઘરે ચપ્પલ બિખરેલા રહે છે ત્યાં શનિદેવનો અશુભ પ્રભાવ પડે છે. આઠ. જો તમે શનિદેવની કૃપા પામવા માંગતા હો, જો તમને કોઈ શુભ કાર્ય માટે જવું હોય અથવા ઘેરથી બહાર નીકળવું હોય તો ફાટેલા જૂતા અથવા ચપ્પલ પહેરીને બહાર ન નીકળો. ફાટેલા જૂતા અને ચપ્પલ તમારા કાર્યમાં અવરોધ ઊભા કરી શકે છે. માનવામાં આવે છે કે ફાટેલા અથવા તૂટેલા ફૂટવેર પહેરવું ઈદેવને ગમતું નથી અને આથી તે ઓજ થઈ શકે છે.
તેથી શુભ અવસરો પર હંમેશા સારા અને યોગ્ય જૂતા કે ચપ્પલ પહેરવાની સલાહ આપવામાં આવે છે. જો શક્ય હોય તો નવા અથવા સારી સ્થિતિમાં જૂતા કે ચપ્પલ પહેરો, જેથી તમારી યાત્રા સફળ અને શુભ બની રહે. આ રીતે જો તમે ક્યાંક જઈ રહ્યા છો જ્યાં તમારે સારા કપડાં પહેરવા જરૂરી છે, હવે તો જૂતા અને ચપ્પલ પણ તમારા પહેરવે મહત્વપૂર્ણ ભાગ છે. નવ. શનિવારે જૂતા અને ચપ્પલ દાન કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. ખાસ કરીને ચમરમાં બનેલા જૂતા અને ચપ્પલ શનિવારે દાન કરવાથી શનિદેવની કૃપા તમારા પર રહે છે અને આથી તમારા નવગ્રહ પણ સુધરે છે. એવું માનવામાં આવે છે કે શનિદેવને દાન આપવાથી વ્યક્તિની આર્થિક સ્થિતિમાં સુધારો આવી શકે છે અને જીવનમાં આવતા અવરોધો દૂર થઈ શકે છે. આ કાર્ય કરવાથી વ્યક્તિના પાપોમાં ઘટાડો થાય છે અને પુણ્યમાં વૃદ્ધિ થાય છે. આથી વ્યક્તિની માનસિક શાંતિ પણ વધે છે, કારણ કે દાન આપવાથી સંતોષ અને આત્મિક પ્રસન્નતા. દસ. ઘરમાં જૂના જૂતા ચપ્પલ રાખવાથી નકારાત્મક ઉર્જા વાસ કરે છે. આ કારણે તમારા ઘરમાં કોઈ ન કોઈ વ્યક્તિ બીમાર રહેતો જ હોય છે અને ગરીબી પણ ઘર છોડવા માટે તૈયાર નથી. તેથી જે જૂતા ચપ્પલનો ઉપયોગ નહીં થાય તે ઘરે રાખવા જોઈએ નહીં. આથી તમારા ઘરમાં વાસ્તુ દોષ પણ થાય છે. આવા ચપ્પલને તો ઘરેથી કાઢી નાખો અથવા કોઈ ગરીબને દાનમાં આપી દો. અગિયાર. જેમના કુંડલામાં શનિ ગ્રહ ભારે હોય છે અથવા જેમની ગ્રહ દશામાં શનિની સાડે સાતી ચાલી રહી હોય છે, તેમને મંગળવાર, શનિવાર અને ગ્રહણના દિવસે જૂતા ચપ્પલા બિલકુલ નહીં ખરીદવા જોઈએ. અમાવસ્યાના દિવસે પણ જૂતા ચપ્પલા ન ખરીદો, નહીં તો તમારા જીવનમાં એક પછી એક મુશ્કેલીઓ આવતી રહેશે. બાર. કદી પણ બીજા વ્યક્તિના ચપલા ન પહેરો. તમારા ઘરના સભ્યોના ચપલા વાપરી શકો છો, પરંતુ બહારના વ્યક્તિના ચપલા ન પહેરવા. આ કરવા પર તે વ્યક્તિનો દુર્ભાગ્ય તમારા પર આવી શકે છે અને તેના જીવનના સંઘર્ષો તમારા પર પણ અસર કરી શકે છે. તેર. શનિદેવને પ્રસન્ન કરવા અને તેમની કૃપા મેળવવા માટે તમે એક સરળ ઉપાય અજમાવી શકો છો. માટે કાળો જૂતા પહેરીને હનુમાન મંદિરમાં જાઓ, મંદિરના બહાર જૂતા ઉતારો, હનુમાનજીના દર્શન કરો અને તે જૂતા ત્યાં જ છોડી દેવું. પછી ખાલી પગે ઘરે પાછા આવો, કેમ કે તે જૂતા કોઈ જરૂરતમંદને મળી જતા અને આથી શનિદેવ અને બજરંગબલી આપણી જિંદગીના કષ્ટોને દૂર કરશે. આ ઉપાયથી શનિદેવની કૃપા તમારા ઘરમાં રહેશે અને સુખ અને સમૃદ્ધિ હંમેશા રહેશે. ચૌદ. જ્યાં ઘરમાં અનાજ અને ધનનો ભંડાર હોય ત્યાં જૂતા ચપ્પલ પહેરીને ક્યારેય જવું નહીં.
જે જગ્યાએ ઘરના અનાજ અથવા ખાવાના સામાન હોય ત્યાં જૂતા પહેરીને જવું યોગ્ય નથી. આવું કરવા પરથી તમારા અનાજને નુકસાન થાય છે અને ધનમાં નુકસાન થાય છે. પંદર. શનિવારે તમારા કોઈ જૂના અને ઉપયોગમાં ન આવતા જૂતા કે ચપ્પલ પહેરીને કોઈ ચોરાહે જાઓ. ત્યાં જૂતા ઉતારીએ અને ભગવાન પાસે પ્રાર્થના કરો કે તમે તમારા ધનથી જોડાયેલી તમામ સમસ્યાઓ આ જૂતા સાથે છોડતા છો. પછી તે જૂતા ત્યાં જ છોડીને ઘરે પાછા આવો. આથી તમારી ધન સંબંધિત સમસ્યાઓ સમાપ્ત થઈ જશે અને ઘરમાં વિશાળતા રહેશે. તમારા અન્ન અને ધનના ભંડાર હંમેશા ભરેલા રહેવા માટે આ માહિતી જનરસને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધનની ઉપાય અને સલાહો તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. આ વિડિયોનો ઉદ્દેશ ફક્ત તમને માહિતી આપવાનો છે. બહુત સારી સલાહ આપવી છે. આ સંદર્ભમાં અમે કોઈ પ્રકારનો દાવો નથી કરતા. મિત્રો, વિડિયો સારી લાગી હોય તો લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરો. ધન્યવાદ.